એડવોકેટ મેહુલ બોઘરા પર ટીઆરબી પોલીસે, એટલે કે ટીઆરબી જવાને ગઈકાલે હિંસક હુમલો કર્યો હતો, જેની ફરિયાદ સરથાણા પોલીસમાં નોંધવામાં આવી હતી. તો બીજી તરફ સરથાણા પોલીસે પણ તેની સામે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે. સુરતમાં સરકારી કચેરીઓમાં ચાલતા ગેરવહીવટને લઈને વારંવાર સોશિયલ મીડિયા પર લાઈવ થઈ ગેરકાયદે કામગીરીને ઉજાગર કરનાર એડવોકેટ મેહુલ બોઘરા સરથાણા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા કરાઈ રહેલી દંડની કામગીરી દરમિયાન ત્યાં પહોંચી જવા પામ્યા હતા અને વિડીયો ઉતારવાનું શરૂ કરતા ટીઆરબીના જવાને રિક્ષામાંથી લાકડી કાઢી મેહુલ બોઘરા પર હુમલો કર્યો હતો. જે મામલે લોહીલુહાણ હાલતમાં મેહુલ બોઘરાને હોસ્પિટલે ખસેડ્યા બાદ સરથાણા પોલીસ મથકમાં મેહુલ બોઘરા દ્વારા ટીઆરબી જવાન સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાવ્યો છે. સરથાણા પોલીસ મથકે મોડી રાત્રે હોબાળો પણ મચ્યો હતો અને પાસ નેતા અલ્પેશ કથિરિયા સહિતના વકીલોની ઉગ્ર રજૂઆત બાદ હત્યાનો પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે.
ગઈકાલે ટ્રાફિક પોલીસના માણસો ટીઆરબી જવાન સાથે સરથાણા વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી કરતા હતા. એક એ દરમિયાન એક મેહુલ બોઘરા નામનો ઈસમ ત્યાં આવીને એણે પોલીસની કામગીરી બાબતનો વિડીયો ઉતારવાનું ચાલુ કરતા અને ત્યાં સાથેના ટીઆરબી સાથે બોલાચાલી થતા ટીઆરબી જવાન જે સાજન ભરવાડ જેનું નામ છે તે ઉશ્કેરાઈ ગયેલો અને લાકડીના ફટકાથી એના ઉપર જીવલેણ હુમલો કરતા આ ટીઆરબી જવાન અને એના સાથેના માણસોના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો સાત અને અલગ અલગ કલમનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને એ બાબતે સાજન ભરવાડની અટકાયત કરવામાં આવેલી છે અને સરથાણા પોલીસે એ બાબતની આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે. આ સંબંધમાં મેહુલ બોઘરા એ પણ અસભ્ય વર્તન કરતા તેના વિરુદ્ધમાં પણ અલગથી ફરિયાદ દાખલ કરીને તપાસ કાર્યવાહી ચાલુ છે.
તો બીજી તરફ મેહુલ બોઘરા વિરુદ્ધ પણ એએસઆઈએ ફરિયાદ નોંધાવી હતી. જાતિ વિષયક બોલવાની સાથે ટીઆરબી પાસે રોજના એક હજાર લેખે મહિને ત્રીસ હજારની મેહુલ બોઘરાએ માંગ કરી રૂપિયા ન આપતા વિડીયો બનાવી ફરજમાં રૂકાવટ કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. હાલ તો આ મામલે સરથાણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.